નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓમ ક્લાસીસ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આગળના વિડીયો ભાગ 2માં આપણે વિવિધ પ્રકારની વિભાજ્યતાની ચાવીઓ વિશે માહિતી મેળવી, બરાબર. આજે આપણે અંકગણિતનું મૂળભૂત પ્રમેય એના વિશે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં સમજીએ અંકગણિતનું મૂળભૂત પ્રમેય શું કહેવા માંગે છે. તો દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય, બરાબર. શું કહેવા માંગે છે? કોઈપણ પ્રકારની વિભાજ્ય સંખ્યા હશે તેને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે લખી શકાય છે અથવા દર્શાવી શકાય છે. એક ઉદાહરણ જોઈએ તો આપણને વધારે ખબર પડશે. 24 છે, બરાબર. તો એનું આપણે અવિભાજ્ય અવયવીકરણ કરવાનું છે, એટલે કે અવયવો પાડવાના છે. 24ના શું પાડવાના છે? અવિભાજ્ય અવયવો. આપણે આગળના વિડીયોમાં વિવિધ પ્રકારની વિભાજ્યતાની ચાવી જોઈ ગયા, બરાબર. તો 24ના અવયવો પાડીએ તો આપણે કઈ રીતના પાડીશું? ભાગાકારની રીતે. તમે આગળના ધોરણોમાં આ જોઈ ગયા છે, બરાબર, અવયવો કઈ રીતના પાડવાના. તો ભાગાકારની રીતે જોઈએ તો 24ના અવયવો પાડીએ આપણે. 24ના અવયવ તો 24ને 2 વડે ભાગી શકાય, બરાબર. વિભાજ્યતાની ચાવી જો તમે આગળનો વિડીયો ના જોયો તો ખાસ જોજો, કારણ કે આના પરથી જ આ વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને જ આપણે અવિભાજ્ય અવયવીકરણ અને એના પરથી લસા અને ગુસા વિશે વધારે માહિતી મેળવીશું, બરાબર. એટલે આ વિભાજ્યતાની ચાવી તો તમને ખાસ આવડવી જોઈએ. તો 24ને આપણે 2 વડે ભાગી શકીએ, બરાબર, કારણ કે એકમનો અંક શું છે? 4. તો 2 વડે ભાગીશું આપણે તો શું મળશે? 12 દુ 24 થાય, એટલે આપણને મળશે અહીંયા 12. તો 12ને ફરી 2 વડે ભાગી શકાય તો કેટલા થશે? 12ને 2 વડે ભાગીશું તો આપણને કેટલા મળશે? 6. 2 6 12 થાય. 6ને ફરી 2 વડે ભાગી શકાય એટલે 2 તરી 6. હવે 3ને 2 વડે ભગાશે નહીં, એટલે આ 2 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ છે? 3 છે, એટલે 3ને 3 વડે જ ભગાય, 3 એકા 3, બરાબર. તો હવે 24ને આપણે લખવું હોય, બરાબર, તો શું લખાય? 24 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, બરાબર. અહીંયા જે બી અવિભાજ્ય સંખ્યાઓ આવી છે એ તમામનો શું કરવાનું છે? ગુણાકાર કરી દેવાનો. જો તમે ગુણાકાર કરશો 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24, એટલે કે આપણને જવાબ કેટલો મળે છે? 24 મળે છે. અને 24 કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. એટલે કે 24ને આપણે કઈ રીતના દર્શાવ્યા? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તો અહીંયા જોઈ શકો છો તમે 2 અને 3 એ કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. એટલે કે હવે અંકગણિતનું મૂળભૂત પ્રમેય જોઈએ કે દરેક વિભાજ્ય સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. એટલે કે આપણે 24ને કઈ રીતના લખ્યા છે? અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખ્યા છે અથવા અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે લખ્યા છે. દાખલા તરીકે એક બીજું ઉદાહરણ જોઈએ, 324. તો 324ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 324 છે, તો 324ને આપણે કેટલા વડે ભાગી શકીએ? 2 વડે. 324ને 2 વડે ભાગીએ તો ચલો 2 વડે ભાગીશું, જો ના ખબર પડે તો ભાગાકાર કરીને જોવાનો છે, બરાબર. 324 ભાગ્યા 2, તો 2 એકા 2, 3માંથી 2 જાય તો 1, ઉપરથી કેટલા આવશે? 2, 2 6 12, 0 થઈ ગયા, ઉપરથી ઉતાર્યા 4, એટલે કે 2 દુ 4, એટલે 324ને આપણે 2 વડે ભાગીશું, બરાબર? 324ને આપણે 2 વડે ભાગીશું તો કેટલા મળશે આપણને? 162. ફરી પાછા 162ને 2 વડે ભાગી શકાય, તો અહીંયા હવે ડાયરેક્ટ થઈ જાય. જુઓ, 2 8 16 થશે અને ઉપરથી ઉતરશે 2, એટલે 2 એકા 2. હવે ચલો, એકમનો અંક અહીંયા 0, 2, 4, 6 કે 8 નથી, એટલે આને 2 વડે ભગાશે નહીં, બરાબર? હવે 3 વડે ભગાશે તો અંકોનો સરવાળો કરી જુઓ, બરાબર? 3ની વિભાજ્યતાની ચાવી શું કહેવા માંગે છે? જો અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય હોય તો આખી સંખ્યાને 3 વડે ભાગી શકીએ. તો 8ને 1 કેટલા થાય છે? 9, અને 9ને આપણે 3 વડે ભાગી શકીએ, એટલે આ આખી સંખ્યાને કેટલા વડે ભાગી શકીએ? 3 વડે. તો 3 વડે ભાગીએ 81ને, તો જુઓ 81ને 3 વડે ભાગીએ તો કેટલા થશે? 3 દુ 6, 8માંથી 6 જાય તો 2, ઉપરથી કેટલા આવશે? 1, એટલે 3 સાતા 21, બરાબર? એટલે કેટલા મળશે આપણને? 27. હવે 27ને 3 વડે ભાગી શકાય, બરાબર? હવે તો આ તો આવડે. 3 નવા કેટલા થાય? 27. ફરી પાછા 9ને 3 વડે ભાગી શકાય, એટલે 3 તરી 9 ને 3ને 3 વડે ભાગી શકાય, એટલે 3 એકા 3, બરાબર? એટલે કે 324ને આપણે લખવા હોય તો શું લખાય? 324 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે કેટલા વખત છે? 1, 2, 3 અને 4, એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, આ રીતના લખી શકાય. તો આ 2 અને 3 કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યાઓ. એટલે કે આ વિભાજ્ય સંખ્યાને આપણે કઈ રીતના દર્શાવી? અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે. એટલે કે અંકગણિતનું મૂળભૂત પ્રમેય કશું બીજું કહેવા નથી માંગતું કે કોઈ પણ વિભાજ્ય સંખ્યા આપણે લઈશું તો એને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે લખી શકાય છે, બરાબર?